મિત્રો, વંદે માતરમ. હું આજે ઘઉંની એક એવી ટ્રીક બતાવવા જઈ રહ્યો છું કે જેનાથી ઘઉંની પોષકતા, ઘઉંની ઉપયોગિતા, ઘઉંના ફાયદા 500થી 600 ગણા વધી જાય છે. મારા શબ્દો ધ્યાન રાખજો. માટે આ પ્રયોગ જે બતાવું છું, અવશ્ય એ રીતે આ પ્રયોગ કરો, તમને ભરપૂર ફાયદા થશે. આ પ્રયોગ જે છે એ અંકુરિત ઘઉંનો પ્રયોગ છે. અંકુરિત ઘઉંનો દલિયો ખાવાથી enzymes, micronutrients, antioxidant, vitamin E, C, B1, B2, B3 વગેરે ભરપૂર માત્રામાં મળે છે. હૃદય રોગ છે, કેન્સર છે, પ્રજનન સંસ્થાના રોગ, નપુંસકતા, કામ શિથિલતા, કામ ઉર્જાનું સંવર્ધન થાય છે, આંતરડાની કાર્યપ્રણાલી જાનદાર થાય છે. દલિયામાં પોષક તત્વોનો નાશ નહીવત થાય છે. ઘઉંના મૂળ સ્વભાવની પોષકતા આ પ્રયોગ જે બતાવું છું એનાથી 500થી 600 ગણી થઈ જાય છે. હું તમને સમજાવું છું કે ઘઉંનો દલિયો કઈ રીતે બનાવવો. તેને બનાવવાની પણ રીત આસાન છે. ઉદાહરણ તરીકે સમજો તમે 500 ગ્રામ ઘઉં લો અને 500 ગ્રામ ઘઉંને રાતભર પલાળી રાખો. પછી સવારે એની એક પોટલી બનાવીને એને એવી ઢળતી જગ્યાએ રાખો, એના પર ચાયણી ઢાંકી દો અથવા કોઈ તપેલી ઢાંકી દો. પછી બીજા દિવસે સવારે જ્યારે એ પોટલી ખોલશો તો ઘઉંને નાના નાના અંકુરણ ફૂટ્યા હશે. આ અંકુરિત ઘઉંને તમે છાંયડામાં સૂકવી દો અથવા કુમળા તાપમાં સૂકવો અને એ સુકાયા પછી જો એનો દલિયાના ફોર્મમાં દળી લેશો અને એનો ઉપયોગ દલિયા તરીકે તમે કરશો તો ઘઉંની જે પોષકતા છે એ 500થી 600 ગણી વધી જાય છે અને આ દલિયો ખાવાથી ભરપૂર પ્રમાણમાં ફાયદા થાય છે. સમજો તમને સોલ્ટી દલિયો ખાવો હોય તો એક વાટકી જો તમે દલિયો લીધો હોય તો એમાં 7થી 8 વાટકી જેટલું પાણીનો ઉપયોગ કરો, એને ગરમ કરો, ઉકળે ત્યાર પછી એમાં થોડું સોલ્ટ વગેરે નાખી દો. એને તમને ગળ્યા ફોર્મમાં લેવું હોય તો ખડી સાકર અથવા ગોળનો ઉપયોગ કરો, ચટાકેદાર બનાવવો હોય તો ચટાકેદાર મસાલાનો ઉપયોગ કરો. તમે તમારી રીતે એને સ્વાદ આપી શકો છો, પરંતુ ઘઉંનું આ પરિવર્તિત સ્વરૂપ ભરપૂર ફાયદો આપશે. મિત્રો, આ પ્રયોગ તમે કરીને જુઓ. તમે આવા નાના નાના કુદરતી પ્રયોગો કરશો તો તેના અદ્ભુત અને અચૂક પરિણામો છે જ. ભરોસાથી તમે કરી જુઓ, કારણ કે એમાં તમને કોઈ નુકસાન નથી જવાનું મિત્રો. પણ કરી તો જુઓ. કેટલીક વાર કેટલાક એવા અડીખમ રોગો હોય છે કે જે હટવાનું નામ નથી લેતા, વ્યક્તિઓ દવા ખાઈ ખાઈને થાકી જાય છે અને કંટાળીને એ એવો ડિપ્રેસ થઈ જાય છે કે હવે મને નહીં મટે. અને યોગાલયમાં તો અમે કેટલીક વાર એવા ચમત્કારો થતા જોયા છે કે સામાન્ય પ્રયોગથી એમને આટલા વર્ષો જૂના રોગો મટી જાય છે.
હમણાં જ વિદેશથી એક કપલનું રિપોર્ટને બધા આવ્યા. એ 8 વર્ષથી એમને સંતતિ નહોતી. વિદેશના ડૉક્ટરોનો પણ એમને અનુભવ કરી લીધો અને યોગાલયની 2 જ મહિનાની ઔષધિમાં, આમ લઈ ગયેલા 3 મહિનાની, પરંતુ જે જરૂરી બીજા પૂરક એમને પ્રયોગો કીધા, એ પ્રયોગો કરવાથી એમને તે સિવાયની પણ બીજી પૂરક માહિતી આપી, એ માહિતી આપવાથી આજે એમને છઠ્ઠો મહિનો જઈ રહ્યો છે. તો મિત્રો, તમે આ કીધેલા પ્રયોગો કરજો, કારણ કે આ પ્રયોગો સૂચવવાથી અને એના કરવાથી તમને ભરપૂર ફાયદા થવાના છે. આ સંવાદનો બધો શ્રેય ભગવાન શિવના ચરણોમાં અર્પિત કરું છું. જગતજનની ભારત માતાને પ્રણામ કરું છું અને આજના વિષયના સમાપનની આજ્ઞા ચાહું છું. વંદે માતરમ.